મિત્રો, આજે આપણે ફિશિંગમાં નથી ગયા, આજે આપણે જાય છે Salaya લગનમાં. આપણે દ્વારકામાંથી નીકળી આવ્યા બારે રનિંગમાં આજે આપણે આપણે હવે જવાનું Salaya લગનમાં. મિત્રો, પપ્પા સાવ ધીમી ગાડી હલાવી છે ને અમને હલાવવા નથી દેતા. એ સાવ ધીમી જ ગાડી હલાવી જ્યાં જાય ત્યાં. હવે એને કાંઈક લાલચ દેવી પડશે. ધીમી કર ગાડી.
આવે પછી.
હાલો પપ્પા, નકર આપણે પહોંચી તો ખાવાનું ખવાઈ જશે, પછી ખાલી થાંભલા ધોવા પડશે આપણને. જો ભગાઈ બે હવે ગાડી.
પકડી લીધી. હવે ના પડવાની,
હવે સોય સો જ જશે, ઉધે દો જા.
હવે ના પડવાની. આપણે ખાવાનું કામ કહેવાનું ખાવાનું કરતા જાય.
હા મિત્રો, હવે સોય સો જાય. એમ કે ખાવાની લાલચ છે, હવે ખાવાનું થઈ જશે પૂરું. બગાડો જલ્દી.
Run.
મિત્રો, આપણે હવે પપ્પાની સાઈડ કાપશું. બગાડ ગાડી. હાલો હાલો જલ્દી. तेरी अखियां कमाल, तेरी बैया कमाल, तेरा रूप कमाल, तेरा नखरा कमाल, तू चीज यारा कमाल।
અખ્યા કમાલ તેરી ભૈયા કમાલ તેરા રૂપ કમાલ
सावरिया रे ओ सावरिया, रे गई दिल तू ओ सावरिया, सावरिया रे ओ सावरिया, रे गई दिल तू ओ सावरिया।
યારે ઓ સાવરિયા
टन टन गाड़ी हलावा याद है, આમ આમ ના કર, ગાડી હલાવ સરખી.
સાવરિયા
ये चांद सा तेरा, जुल्फों का रंग सुनहरा, ये झील से नीली आंखें, इसमें राज है कोई गहरा। तारीफ करूं क्या उसकी जिसने तुझे। તને ગાતા નથી આવડતું તો કહી દેવાય, બીજો ગીત બદલાવી નાખ, તને આવડે બીજો બદલાવો.
એમ સિસ્ટમ નો વગાડ. હા, એમ સિસ્ટમ નો વગાડ.
આ પપ્પા ગીત સાંભળવા છે ગીત.
ખાવા ઉપર ફોકસ કરો, Focus on your goal.
જોતા જાય હવે.
પેલા ખાવામાં ધ્યાન દ્યો, પછી મને ગીતના ધ્યાન દ્યો. વાહ મેરી જાન, હલો જલ્દી હલાવો.
હાલો હાલો, પપ્પા તૈયાર બોલે.
હલો જલ્દી
મિત્રો, સલાયામાં એન્ટર થઈ ગયા છે આપણે. હવે એટલે આપણા બીજો છોકરો બેઠો છે, એનું નામ છે નિજામ. આપણો કલેજો છે, કલેજો આ બેઠો છે.
લઈ જાઓ આપણો બેઠો.
આવી ગયો આપણો કલેજો નિજામ, જેનો અમે કહેતા હતા એ ગાડીથી આવી ગયો લેવા અમને. આ જો પાણી પીવામાં થઈ ગયો ચાલો. આમ જો નિજામ, આમ જો,
આ માંગરી માંગરી દેખાડે, ખબર પડે કે આ નિજામ છે.
આ જો હમણાં મોઢું ધોવામાં ચાલુ થઈ જશે.
મિત્રો, આવી ગયા છે આપણે સલાયા નિજામ આપણે લઈ જાય છે, જેના લગ્નમાં આવ્યા છે ને. જાન નીકળી ગઈ છે, જાનમાં જાશું ડાયરેક્ટ. આ નિજામ જાય છે સારો. મિત્રો, આપણે આવી ગયા જાનમાં. યાસીનભાઈ ના ડીજે છે, જોઈ લ્યો. ડીજે એક નંબર વાગે છે જોરદાર. આ નિજામ નો ભાઈ છે જુનસ. આ નિજામ બેઠો છે આપણા બાજુમાં, આપણા ભેગો.
આપણે છે ને આપણે જે આડો આવે ને એને કટ્ટો ઘાટ કરવાનો
અવાજ બંધ કર તારા, પચાસ રૂપિયા કટ ઓવર એક્ટિંગ. હું બોલું ત્યારે વચમાં નહીં બોલવાનું, બંધ રહે.
बोलने को। चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ઘાટ કરવાનો. જે આડો આવે.
નિજામ ભલે કારો છે પણ મને તાઈ ભૂરો જ દેખાય છે, કેમ કે તમે આની આખું જોઈ લ્યો, જોઈ લ્યો આની આખું છે ને મિત્રો, આની આખું આ ભૂરી ભૂરી છે.
અરે ભાઈ અગિયાર થઈ જાઓ ભાઈ અગિયાર થઈ જાઓ.
ગોડ ગોડ ગિફ્ટ છે, ગોડ ગિફ્ટ.
નિજામ તો મીઠા બોલમાં ડીજે ની જરૂર હોય તો આવજો.
આ ભાઈ ડીજે વાળા છે ને,
હા, મીઠાપુરમાં ડીજે ની જરૂર હોય તો આવજો.
સલાયા માલે ને હમણાં એમની
હા, સલાહ એમ ભૂલ લાગે.
નિજામ આપણો કલેજો ને આ આપણો ફેફડો છે.
કેમ છે જોઈ લેવા.
જાણે વરરાજો કરે જસલા.
સવારી કરી ને ઘોડાની. મિત્રો, એક લગ્નમાં થયો છે, હવે આપણે જાશું બીજા લગ્નમાં. પેલા જાવ છો આપણે મસ્જિદ જોવા. મસ્જિદ ફૂલ મસ્ત શણગારી છે વિજય મિલાદ માટે. મિત્રો, આ એવી સલાયાની જુમા મસ્જિદ આ દેખાય ને દોરી લાઈટમાં. આ મેઇન ચોક છે સલાયાનો.
નિજામ લાઇટિંગ બાઇટિંગ ફૂલ હશે ને?
ફૂલ ફૂલ હો. જામનગર સલાયામાં લાઈટોમાં કેવું જ ના પડે, વાતું પૂરી જાય. લાઈટો એટલે ઘટે ને એવી કરે જામનગર સલાયામાં. આ જુમ્મા મસ્જિદ રોજો ભર્યો ત્યાં.
એ આ જો રોજો ભર્યો.
હે ભાઈલોગ આ યુસુફ શાહ દાદાની દરગાહ છે, ત્યાં બધા આપણા ભાઈઓએ દિલથી બધું સજાવ્યું છે ઈદે મિલાદ માટે. દિલથી કામ કર્યું છે બધા આપણા ભાઈઓએ. મિત્રો, લગ્નમાં આવ્યા જ પણ અમે ઘર નથી જોયું. આ સુલતાનભાઈ સુલતાનભાઈ છે ને અમને લઈ જાય છે. ક્યાં છે ભાઈ?
ઓલો ગીરા નથી ભીમપાળો અહીંયા છે ભાઈ, જોયો છે ભીમપાળામાં ગીરા નાખે.
હા હા, જોયું છે ને તે? પછી પછી અહીંયા લગ્ન ઘણા ચાલુ છે, બીજા કોઈના લગ્નમાં ના લઈ જતો અમને, પછી વાંથી કાઢે ઊભા કરીને.
ના ના ના,
હે હું કે ભાઈ મુસાભાઈ, ઓલાભાઈ ક્યાં ગયા? નિજામભાઈ બહુ ધીમી ગાડી હલાવે છે, પેટ્રોલ નો બચાવ કરતા લાગે.
પેટ્રોલ નથી એની ગાડીમાં, પેટ્રોલ નથી
બચાવ કરે જ નહીં પેટ્રોલ.
આમાં, પેટ્રોલ નથી.
ડીજે બીજે છે ને,
ડીજે જો જોરદાર ડીજે.
રમવાનું રમવાનું હશે ને.
હા
આ નિજામભાઈ આવી ગયા.
મારો ફોટો ડિલીટ મારી નાખજો, ફોટો ડિલીટ મારી નાખજે. પિસ્તોલ પીધી હતી.
જો તારો ફોટો નથી પાડ્યો, ડિલીટ ક્યાંથી પાડું? તારો ફોટો પાડું એને ઈ તારા બાપને દેખાડી.
અરે પિસ્તોલ વાળો ફોટો ડિલીટ મારી નાખજે. કહી દે નીચે. હા, આ ડિલીટ મારી નાખજે ફોટો.
હા, બાપને આવવાડે પછી દેખાડું. જો તારો ફોટો. બહુ પિસ્તોલ પીવાનો શોખ છે, તો આવો એટલે દેખાડું બાપને ફોટો.
નાખો નાખો. અરે તારા ભાઈ.
મિત્રો, સલાયામાંથી નીકળી ગયા છે આપણે પાછા. હવે મળશું આપણે બીજા વિડીયોમાં.